નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સાંતલપુર તાલુકામાં 3 દિવસમાં પડેલા 20 ઈંચ વરસાદે તબાહી મચાવી. સાંતલપુર નેશનલ હાઈવે નંબર 27 પર પાણી ફરી વળ્યા. બકુતરા, વૌવા, રણમલપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા. એનડીઆરએફની ટીમ પણ વૌવાના પહોંચી શકી એટલી હદે પાણી ભરાઈ ગયા હતા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને તાલુકાના ચોરાડ વિસ્તારના મઢુતરા, બકુવા, વૌવા, રણમલપુરા અને બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બનાવી દીધી છે. વૌવા ખાતે 27 લોકો ફસાયા અને તેની આજુબાજુ 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદને કારણે વૌવા અને ગઢા સંપર્ક વિહોણા બન્યા. વારાહીથી ગઢા અને કોરડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું. વૌવા ખાતે નીચાણવાળા વિસ્તારોમાં 27 લોકો ફસાયા છે. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા પણ વૌવા ખાતે પહોંચી ન શક્યા. જ્યારે મઢુતરા ગામમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા. મઢુતરા ખાતે મકાનો પણ ધરાશયી થઈ ગયા. કલ્યાણપુરાથી બકુતરા જવાનો મુખ્ય માર્ગ તૂટી ગયો. ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો. સાંતલપુર ખાતે તળાવની બાજુમાં 56 ટેકરીવાસમાં રહેતા 8થી 10 પરિવારો ફસાતા તેમને વારાહી મામલતદાર, સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. લોકોની મદદથી કેટલાક લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકીના દીકરા નરસિંહજી ઠાકોરને જાણ થતાં તેમના મિત્રો સાથે તેઓ પણ ચાલુ વરસાદે લોકોની મદદે પહોંચ્યા હતા.
પાણીની અંદર લોકો ફસાયા છે, કુલ કેટલા ફસાયા છે અને હાલમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી?
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે.
સાહેબ, છેલ્લી સ્ટેટસ શું છે અત્યાર સુધી?
અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની એક દિવસની બાળકી છે એ
એ લોકોને બચાવવામાં આવી ગયા છે, એ લોકો બચી ગયા છે. એ લોકોને
એ સિવાય સર બીજે કઈ જગ્યાએ અફેક્ટેડ એરિયા
એ સિવાય બકુતરાની અંદર 4 લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં 21 જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
વહીવટી
ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતલપુર છે, હાઈવે માર્ગ પણ પ્રભાવિત બનવા પામે છે, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી?
તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે.
કલ્યાણા ગામમાં પણ કંઈક વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકો હજી પાણીમાં ગરકાવ છે, એના માટે કોઈ કાર્યવાહી?
કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સીધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું નથી.
નહીં, તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સાંતલપુરનો રામપુરાનો હજી સંપર્ક વિનાનું છે અને ગઢા ગામ બંને.
જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય એ પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ ને જરૂરિયાત હોય તો કોન્ટેક્ટ કરી શકશે.
ટોટલ કેટલા ઇંચ પડી ગયો, આપની પાસે માહિતી હોય?
અત્યાર સુધીમાં રોજનો અંદાજે 7 ઇંચ એટલે કે 14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
જિલ્લા માટે કોઈ નંબર, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે?
જાહેર કરવામાં આવેલા છે, કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવેલા છે.
Thank you sir.